એક પ્રવૃત્તિ કરવાની છે આપણા અધ્યયન સંપુટની, બરાબર? હું એક વાક્ય બોલીશ, તમારે બરાબર એ વાક્ય સાંભળવાનું. જો વાક્ય ખોટું હોય તો તમારે જીભ બહાર કાઢીને હા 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 હસવાનું, અને જો વાક્ય સાચું હોય તો તમારે બધાય જમણી બાજુ, એટલે કે તમારી આ બાજુ બધાએ નમવાનું ને ઉ કરવાનું. શું કરવાનું? ચાલો, રેડી? પેલા સાંભળવાનું બરાબર હો. ચાલો, પહેલું વાક્ય છે, દરેક માણસને ચાર હાથ હોય છે. માછલીઓ પાણીમાં રહે છે. સરસ. ચાલો, હવે ત્રીજું, સિંહ માળામાં રહે છે. બસ બસ બસ. ચાલો, વિમાન પાણીની અંદર ઉડી શકે છે. ચાલો, પાંચમું વાક્ય સાંભળજો. રિક્ષાને ત્રણ પૈડા હોય છે. વાહ, રિક્ષાને ત્રણ પૈડા હોય, બરાબર. ચાલો, હવે છઠ્ઠું વાક્ય બરાબર સાંભળજો. ગરોળી માણસની જેમ ચાલે છે. ગરોળી માણસની જેમ ચાલે? ચાલો, હવે પછીનું સાંભળજો. ઘડિયાળમાં ત્રણ કાંટા હોય છે. કેમ જેનીશભાઈ હા થઈ ગયું? ચાલો, સાંભળજો બરાબર. તરબૂચ કાપીએ તો ગોટલો નીકળે. બસ. ચાલો, હવે છેલ્લું વાક્ય છે હો ભાઈ, બરાબર સાંભળજો, વિચારીને કરજો. કોથળો દફતર જેવડો હોય છે. સરસ. ચાલો, વેરી ગુડ. ચાલો, હવે એક વાક્ય પૂછી લઉં છું. ચાલો, હવે છેલ્લું વાક્ય સાંભળજો. સાચું હોય તો શું કરવાનું ખબર છે ને? ખોટું હોય તો શું કરવાનું? ચાલો, બિલાડીથી ઉંદર ડરે છે. ડરે? બરાબર છે. ગાયને ચાર આંચળ હોય છે.
ભેંસ આકાશમાં ઉડે છે. બસ ભાઈ, બસ ભાઈ, બસ. ચાલો, મજા આવી આ પ્રવૃત્તિ કરવાની? તો એક ક્લેપ હો જાય. હા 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 કરવાની કોને મજા ન આવે કા?